નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂની અદાવત રાખીને પત્રકાર પર હુમલો કરાતા આરએનઆઈના માન્ય તંત્રીઓએ આ ઘટનાને વખોડી ગોત્રી પોલીસ સ્ટેશન ભેગા થઈ હુમલાખોર વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો. વડોદરા શહેર સહિત સમગ્ર ગુજરાતમાં પત્રકારો પર અવારનવાર હુમલાઓ થવાની સંખ્યામાં ઉત્તરોત્તર ગંભીરપણે વધારો જોવા મળી રહ્યો છે. આવી જ પત્રકાર પર હુમલાની એક ઘટના વડોદરામાં 9 તારીખે સાંજે બની હતી. બનાવની વિગત એવી છે કે ગૌતમભાઈ બારોટ વડોદરાથી માહિર ગુજરાત નામનું પાક્ષિક ન્યૂઝપેપર ચલાવે છે. તેઓ તારીખ 9/3/2025ના રોજ ગોત્રી વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાસે ચાની લારી પર ચા પીને નીકળી રહ્યા હતા, ત્યારે એક ઈસમ નામે પ્રકાશ કિરીટસિંહ પરમાર તેમની ટુ વ્હીલર લઈને ગૌતમભાઈની ગાડીને સામેથી આવીને અથડાવી હતી. અથડાતાની સાથે જ આ ઈસમ પ્રકાશ દ્વારા ગૌતમભાઈને ગાળાગાળી બોલવાની ચાલુ કરી હતી. પ્રકાશે પહેરેલું હેલ્મેટ કાઢી ગૌતમભાઈને માથાના ભાગે જોરદાર રીતે મારવાનું ચાલુ કરી દીધું હતું, જેમાં ભોગ બનનાર ગૌતમભાઈએ જમણા હાથેથી હેલ્મેટને મારતું રોકવા જતાં હાથના ભાગે મારવાનું ચાલુ કરી દીધું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગૌતમભાઈએ પોતાનો બચાવ ના કર્યો હોત તો માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ શકતી હતી. તેને લઈને ગૌતમભાઈનો જમણો હાથ પણ ફ્રેક્ચર થયો હતો. ગૌતમભાઈને વધુ દુખાવો અને માથાના ભાગે ઈજાઓ થતાં તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે ગયા હતા. આરએનઆઈ માન્ય તંત્રી પર આ રીતે હુમલો થતાં આરએનઆઈ માન્ય પ્રાપ્ત તંત્રીઓ મોટી સંખ્યામાં ગૌતમભાઈ સાથે ઉપસ્થિત રહી ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈને યોગ્ય ન્યાય મળે તે માટે વડોદરા મીડિયાના આરએનઆઈ તંત્રીઓએ સાથે મળી રજૂઆત કરી હુમલાખોર વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરાવ્યો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
Gautam Barot છે. હું માહિર ગુજરાત પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું, કેન્દ્ર સરકાર જે પ્રમાણિત છે. હું પત્રકારિતા લાઇનમાં સંકળાયેલો છું. ગઈ 9 તારીખે એક પ્રકાશ પરમાર નામના વ્યક્તિએ એક જૂની અદાવત રાખીને મારી પર હુમલો કરેલો છે. હુમલાની વિગત એવી છે કે હું જે પ્રિયા ટોકીઝ રોજ બેસું છું ત્યાં પણ એ ચા સિગરેટ એ પીવા એ પણ રોજ આવે છે. અમારે કોઈને અણબનાવ નથી, પરંતુ એને એક જૂની અદાવત રાખી હતી કે એક કોઈકને મેં પોલીસ સ્ટેશનમાં કોઈને મદદ કરી હતી, એણે એ જૂની અદાવત મારી સાથે રાખી હતી. અને 9 તારીખના રોજ એ હું જેવો ત્યાંથી ચા પીને નીકળતો હતો મારી બાઇક લઈને, તે ભાઈ સીધો બાઇક કે જે પ્રકાશ પરમાર છે એ બાઇક લઈને સીધો આવીને એક્ટિવા લઈને આવ્યો હતો અને મારી બાઇકમાં સીધી અથાડી દીધી. અથાડતાની સાથે જ સીધી મા બેન સુધીની ગાળાગાળી કરી. એને પહેરેલું જે હેલ્મેટ હતું એ કાઢીને મને માથાના ભાગે, ખભાના ભાગે મારવાનું ચાલુ કરી દીધું. જેમાં મારા પોતાના બચાવમાં મેં હાથ ઊંચો કર્યો તો મને હાથના ભાગે બી એનું હેલ્મેટ વાગ્યું છે, મને માઇનર ક્રેક આવી છે. ત્યારબાદ સીધો હું ગોત્રી હોસ્પિટલ ગયો, ત્યાં મારી મેં ટ્રીટમેન્ટ કરાવી અને ત્યાંથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ બી હાથ ધરી હતી, પરંતુ દુખાવો થતો હતો અને એક સામાજિક કામ બી હતું, એને લઈને હું બહાર જતો રહ્યો હતો. ત્યારે આજ રોજ અહીંયા હું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આવી અને બનાવની જે સમગ્ર વિગત છે તે જણાવી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર દાખલ કરેલી છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.